નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌનું સૈયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં એક મહત્ત્વની અપડેટ આવી ગઈ છે. કાયમી કાયમી ભરતી માટે શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર સાહેબ નિવેદન આવ્યું છે. નવી ભરતી ગાઈડલાઈન સાથે જાહેર કરી. આ ભરતીમાં પણ સમાવેશ થશે. ચોવીસ હજાર સાતસોમાં કરવામાં આવશે સમાવેશ. તમામ ઉમેદવારો માટે એકવાર અવશ્ય મિત્રો આ વીડિયો એન્ડ સુધી બને રહેજો, સો ટકા તમારો ઉપયોગી બનશે. તો મિત્રો, તે પહેલાં વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને બનાવે છે મિત્રો. વોટ્સઅપ ટેલિગ્રામ બંને બનાવે છે, તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમે જોઈ શકો છો જ્યાં વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તો ચાલો બધા મિત્રો, વધારે સમય ન બગાડતા આજના આપણે શરૂઆત કરું છું. તો મિત્રો, કાયમી શિક્ષક ભરતી મુદ્દે નવી ભરતી, નવી ગાઈડલાઈન, નવી ભરતી કરવામાં શું છે મિત્રો, સંપૂર્ણ બાબત જોવાના છીએ. તો તમે જોઈ શકો છો મિત્રો કે ડૉક્ટર કુબેરભાઈ ડિંડોર સાહેબ આપણા શિક્ષણ મંત્રી. તો તમે ગુજરાત સરકાર દ્વારા રાજ્યની સરકારી અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં સાત હજાર પાંચસો શિક્ષણ સહાયકોની ભરતી કરવા જાહેરાત છે. તમને ખબર છે મિત્રો, સાત હજાર પાંચસો શિક્ષક સહાયકોની ભરતી જાહેર કરવા જાહેરાત કરવામાં આવી હતી. તેમાં મિત્રો જે આંદોલન, તમને ખ્યાલ છે કે આંદોલન કરવામાં આવી રહ્યા છે, જે અંતર્ગત શાળાના મંડળની માગણી અનુસાર સાક્ષરી વિષયો સાથે કોમ્પ્યુટર હોય, વ્યાયામ હોય, ચિત્ર, સંગીત જેવા વિષયો વિષયોની ખાલી જગ્યાઓ પર સમાવેશ કરવામાં આવશે. તો મિત્રો, આ તમને ખ્યાલ છે, વ્યાયામો, વ્યાયામ હોય, કોમ્પ્યુટર, ચિત્ર હોય વગેરે વગેરે જે શિક્ષકો માટે જે શિક્ષકો બનવા માગતા જે વિષયો સાથે હજુ આંદોલન કરી રહ્યા હતા, તેમને અંતે ખુશખબર કહી શકાય. તેમનું પણ મિત્રો સાત હજાર પાંચસોમાં સમાવેશ કરવામાં આવ્યો છે. તો મિત્રો, આવી નવી અપડેટ મેળવવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.